ગઈકાલ તારીખ સાત આઠ બે હજાર પચીસ ના રોજ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પીઆઈ ગોંડલિયાની ને એક ગુપ્ત બાતમી મળી હતી કે એક વ્યક્તિ જેનું નામ છે વિપુલ રમેશભાઈ પટેલ પોતાના રહેણાંક મકાન પુનીતનગર વાવડી ગામમાં છે તેમાં જુગાર રમવા જુગાર રમવા માટે અમુક એવા ગેજેટ્સ કે જેની મદદથી લોકો સાથે જુગાર રમતી વખતે છેતરપિંડી કે ઠગાઈ થઈ શકે તે વેચતો હતો અને પોતાના આર્થિક ફાયદા માટે તેનું વેચાણ પણ કરતો હતો આવી બાતમી મળી હતી આ બાતમીના આધારે આ વ્યક્તિ વિપુલ પટેલના ઘરે તપાસ કરતા તેમાં અલગ અલગ કંપનીના કેમિકલ યુક્ત ગંજી પત્તા હોય આના ચાર હજાર બસો સાહીઠ નંગ મળેલ છે કે જેની કિંમત છે બે લાખ તેર હજાર પાંચસો રૂપિયા આ પત્તાની એક એવી ખાસિયત છે કે જે આ સેન્સર યુક્ત મોબાઈલ ફોનની જયારે બાજુમાં આમ રાખવામાં આવે ત્યારે આ પત્તા તમામ આમાં મોબાઈલમાં સ્કેન થઈ જાય કે જેથી જ્યારે આપણે બાજી કરીએ બાટ આપીએ તો કયા નંબરની બાટ જીતશે એ આ મોબાઈલ ફોનમાં એપ્લિકેશનમાં આવી જાય આ ઉપરાંત ઘણી વાર એવું થાય કે ચાલુ ગેમે કોઈ મોબાઈલ ના ઉપાડે કે મોબાઈલ ઊંધો પડ્યો હોય કે ના જોઈ શકે તો એક આવું નાનું એવું બ્લૂટૂથ પણ જો કાનમાં રાખ્યું હોય તો કયા નંબરની વ્યક્તિ કે કયા નંબરની બાજી જીતશે એ મોબાઈલમાં આમાં પોતાના કાનમાં પણ સાંભળી શકે આ ઉપરાંત તેની પાસેથી આંખમાં પહેરવાના એવા કોન્ટેક લેન્સ મળેલા છે પિંચોતેર જેટલા કે જેની કિંમત છે સાડત્રીસ હજાર પાંચસો કે આ લેન્સની મદદથી સામે વાળાની બાજી જોઈ શકાય કે એની કઈ બાજી છે આ ઉપરાંત આવા સેન્સરયુક્ત મોબાઈલ ફોન જે ચાર છે જેની કિંમત આપણે વીસ હજાર છે ટોટલ મુદ્દામાલ બે લાખ સિત્તેર હજાર નો પગડો છે અને આ તમામ મુદ્દામાલને હાલ કબજે કરી જાણવા જોગ દાખલ કરી તમામને પરીક્ષણ અર્થે

પણ જે રમતા હોય વધુ સૌરાષ્ટ્રમાં એવું છે કે જયારે આ જન્માષ્ટમી ના ઉત્સવમાં જુગાર વધુ રમતા હોય છે લોકો ત્યારે આ એની કીટ વધારે વેચાય છે ના એને યુટ્યુબ ઉપરથી આ વસ્તુ જોઈને પછી મંગાવેલ છે એ બાજુ પર હજી એની તપાસ તજવી ચાલુમાં છે હજી ત્રણ વર્ષથી પોતે આ વસ્તુ એને મંગાવતો તો ઘણા વેચી હોય શકે એની બાબત ઉપર આપણે વધુ તપાસ કરશું.